સાબરકાંઠા સાબર ડેરીમાં બોઇલના ગેસ ગળતર થતાં એકનું મોત નીપજ્યું છે અને બે ઘાયલ થયા છે. સાબર ડેરીમાં દૈનિક કામગીરી દરમિયાન બોઇલરનો ગેસ લીકેજ થયો. અચાનક બોઇલરના ગેસ લીકેજથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. યુવકનું ગૂંગળામણથી થયું છે મોત અને અન્ય વ્યક્તિઓ પણ ઘાયલ થયા છે. સાબર ડેરીના અધિકારીઓ પહોંચ્યા સિવિલ હોસ્પિટલ. પરિવારજનો પણ મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા છે. સાબર ડેરીમાં કામ કરતા યુવાનનું મોત થતાં પરિવારજનોમાં આક્રંદ ફેલાયો છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.